AMTS દ્વારા વિશેષ ધાર્મિક બસ શરૂ કરાઈ છે. પવિત્ર શ્રાવણ માસને લઈને નિર્ણય લેવામાં આવ્યો. નાગરિકોને ઘરેથી લઈને ઘરે મૂકી જશે આ AMTS બસ. ધાર્મિક બસ પ્રવાસમાં આઠથી દસ મંદિરનો સમાવેશ કરવામાં આવ્યો છે. અલગ અલગ ત્રણ રૂટ પર મંદિરમાં દર્શન માટે આ બસ મૂકવામાં આવી.
આજથી પવિત્ર શ્રાવણ માસનો પ્રારંભ થયો છે ત્યારે અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન સંચાલિત એમ હું આમ જતી હતી, તમે આમ. આજથી પવિત્ર શ્રાવણ માસનો પ્રારંભ થયો છે અને તેની સાથે જ અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા દર વર્ષની જેમ આ વર્ષે પણ એએમટીએસની ધાર્મિક બસની શરૂઆત કરી છે, જેમાં મોટી સંખ્યામાં લોકો આ બુકિંગ કરાવી રહ્યા છે અને જે દેવ દર્શને આ પવિત્ર શ્રાવણ માસમાં જઈ રહ્યા છે. AMTS દ્વારા ધાર્મિક બસનું આ પ્રકારે દર વર્ષે આયોજન કરવામાં આવે છે, જેમાં આ જેનું બુકિંગ કરાવવાનું હોય છે અને બુકિંગ બાદ આ જે બસ છે તમને ઘરેથી લઈ જઈને ઘરે જ ઉતારે છે. ત્યારે લોકોમાં પણ ખાસો ઉત્સાહ જોઈ શકાય છે. ભજન કીર્તન કરતા કરતા તેઓ અમદાવાદના તમામ પ્રાચીન મંદિરોના દર્શન કરશે. તેમની સાથે પણ વાતચીત કરીશું. AMTS ધાર્મિક બસનો લાભો લઈ રહ્યા છો, કેવું લાગી રહ્યું છે?
બહુ મજા આવે છે, બહુ સરસ, બહુ સારું લાગે છે. અમે વાડજ, જૂના વાડજથી આવ્યા છીએ, જૂના વાડજથી આવ્યા છીએ. હવે વાડજ બસ ટર્મિનલમાંથી બસ બુક કરાઈ છે, અમને બહુ સારું લાગે છે.
શું કહેશો આપ, આજે પવિત્ર શ્રાવણ મહિનાની શરૂઆત અને આપ આ ધાર્મિક યાત્રા પર?
શરૂઆત અમારી બહુ સરસ થઈ છે અને અમને બહુ સારું લાગે છે. અમે એમટીએસ બસ કરી છે. અમે હર વર્ષે આવી રીતે જઈએ છીએ, અમને મજા આવે છે અને એમટીએસ બસવાળા પણ અમને સારો સાથ સહકાર આપે છે અને અમને બધી બહેનો અમને બહુ જ મજા આવે છે અને બસ, thank you.
બિલકુલ, તો જે રીતે મહિલાઓ જે છે તે અત્યારે હાલ ભક્તિમય વાતાવરણની અંદર અમદાવાદના તમામ પ્રાચીન મંદિરોમાં જઈ રહ્યા છે. કેવું લાગી રહ્યું છે, આપ અહીંયા આવ્યા છો, આ મંદિરના ધાર્મિક યાત્રા કરી રહ્યા છો?
અમને ખૂબ સરસ લાગી રહ્યું છે. આજે અમે શ્રાવણ મહિનાના સોમવારે મહાદેવના નામથી અમે શરૂઆત કરી છે. અમે મહાદેવના ત્રણ ચાર મંદિર અમે ફરે છે, અમને બહુ સારું લાગી રહ્યું છે.
બિલકુલ, શું કહેવું છે, જે રીતે શ્રાવણ મહિનાનો પ્રથમ સોમવાર અને અમદાવાદના તમામ પ્રાચીન શિવાલયોના પણ આપ દર્શન કરશો?
અમને ખૂબ મજા આવે છે, ખૂબ આનંદ થાય છે. અમે જૂના વાડજ વિસ્તારમાંથી આવીએ છીએ. શ્રાવણ મહિનામાં શુભ અવસરે અમે આ મહોત્સવ અમે આનંદ અમને આ કરીને આનંદ આવે છે.
બિલકુલ, તો જોઈ શકાય છે કે મહિલાઓ છે કે જેમને આ ધાર્મિક બસ બુક કરાવી છે. અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશને અલગ અલગ ત્રણ જેટલા સ્તરો પર, ટર્મિનલ્સ પર, ત્રણથી ચાર ટર્મિનલ્સ પર આ બુકિંગની વ્યવસ્થા કરવામાં આવી છે, જેમાં બુકિંગ કરાવવા બાદ બસ જે છે તમને ઘરેથી લઈ જશે અને ઘરે તમને ડ્રોપ કરવા આવશે. અને અમદાવાદના પ્રાચીન પચીસ જેટલા મંદિરો છે કે જ્યાં આ AMTS તમને આ ધાર્મિક યાત્રા કરાવશે અને શ્રાવણ મહિનાની અંદર આ વિશેષ બસનું આયોજન કરવામાં આવ્યું છે, જેનો લાભો અમદાવાદીઓ લેતા જોવા મળી રહ્યા છે. કેમેરા પર્સન મનીષ વાણિયા સાથે આયુષ યાજ્ઞિક, SandeshNews, અમદાવાદ.